નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વયં અને સમાજ માટે યોગના સંદેશ સાથે અમરેલી જિલ્લામાં બહોળી સંખ્યામાં લોકોને યોગ દિવસના કાર્યક્રમમાં સહભાગી થવા માટે જિલ્લા કલેક્ટરનું આહ્વાન.
અમરેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ના ઉપલક્ષ્યમાં સમગ્ર રાજ્યમાં યોગાભ્યાસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના નેજા હેઠળ બનાસકાંઠાના સરહદી વિસ્તારના નડાબેટમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ કડીના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લાઓ અને તાલુકાઓ તેમજ નગરપાલિકાઓમાં યોગ અભ્યાસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી તારીખ 21 જૂન, એટલે કે આવતીકાલે, જિલ્લા મથક અમરેલી તેમજ નગરપાલિકા અને તાલુકા મથકે યોજાનારા કાર્યક્રમોની રૂપરેખા ઘડવામાં આવી છે. આ અંગેની વિગતો આપવાના હેતુથી જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષ સ્થાને અમરેલી જિલ્લા સેવા સદન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર અજય દહિયાએ સ્વયં અને સમાજ માટે યોગના સંદેશ સાથે જિલ્લામાં બહોળી સંખ્યામાં લોકોને યોગ દિવસના કાર્યક્રમમાં સહભાગી થવા માટે આહવાન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે જિલ્લામાં યોજાનારા કાર્યક્રમોમાં અમરેલીની યોગ પ્રેમી વધુમાં વધુ સંખ્યામાં નાગરિકોને યોગ કાર્યક્રમમાં જોડાવા માટેની અપીલ કરી હતી. અમરેલીમાં જિલ્લા મથકે પોલીસ પરેડ મેદાન અમરેલીમાં અને બાકી તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાના સંયુક્ત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ નાગરિકોને સંસ્થાઓ પણ પોતાના સ્તરે યોગ દિવસ કાર્યક્રમનું આયોજન કરી સહભાગી થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમનો પ્રારંભ તમામ સ્થળો પર સવારે 6 કલાકથી થશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, નાગરિકો, સરકારના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મયોગીઓ, ખેડૂતો, મહિલાઓ, યુવાનો બહોળી સંખ્યામાં જોડાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લામાં તાલુકા અને નગરપાલિકા કક્ષાના કાર્યક્રમો: અમરેલી તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ શાસ્ત્રી ધર્મજીવન દાસ સ્વામિનારાયણ ગુરુકુળ તરવડા ધારી, જીએન દામાણી હાઈસ્કૂલ ચલાલા નગરપાલિકા, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલા, ખાંભા શ્રી જે એન મહેતા હાઈસ્કૂલ, રાજુલા નગરપાલિકા તાલુકો શ્રી જે એન સંઘવી હાઈસ્કૂલ, જાફરાબાદ નગરપાલિકા તાલુકો શ્રી પારેખ એન મહેતા હાઈસ્કૂલ, સાવરકુંડલા નગરપાલિકા તાલુકો ઓપન એર થિયેટર, જનતા બાગની બાજુમાં સાવરકુંડલા, લીલિયા તાલુકા પંચાયત કચેરી, બગસરા નગરપાલિકા તાલુકો શ્રી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ, કુંકાવાવ વડિયા, શ્રી સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી વડિયા, લાઠી નગરપાલિકા તાલુકો, તાલુકા પે સેન્ટર શાળા, દામનગર નગરપાલિકા, શ્રી MC Mehta high school, Babra નગરપાલિકા તાલુકો, નમો વર્લ્ડ વન, મેલડી માતાના મંદિર પાસે યોજાશે. આ પ્રેસ કોન્ફરન્સમાં નિવાસી અધિક કલેક્ટર દિલીપસિંહ ગોહિલ, જિલ્લા રમત વિકાસ અધિકારી અને પત્રકારો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
21મી જૂન વિશ્વ યોગ દિવસના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ થવાના છે. અમરેલી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાએ કાર્યક્રમ થશે, નગરપાલિકા અને તાલુકા કક્ષાએ કાર્યક્રમ થવાના છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે 6 વાગ્યાથી શરૂઆત થશે. 6:30 વાગે માનનીય મુખ્યમંત્રીશ્રીનું લાઈવ પ્રસારણ થશે. 6:40 માનનીય વડાપ્રધાનશ્રીનું લાઈવ પ્રસારણ થશે અને 7 વાગ્યાથી કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત યોગા જે એ ચાલુ થશે. આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં 2000 જેટલા પાર્ટિસિપન્ટ્સ ભાગ લેશે. એ જ રીતે તાલુકા અને નગરપાલિકા કક્ષાના કાર્યક્રમમાં 500 જેટલા પાર્ટિસિપન્ટ્સની અમારી તૈયારી છે. આપના માધ્યમથી હું તંત્ર તરફથી એક જાહેર નિમંત્રણ અમરેલી જિલ્લાના લોકોને આપું છું. તમામ લોકો આજે અમારા કાર્યક્રમો છે એના ભાગરૂપ બને, અમારા જાહેર આમંત્રણને સ્વીકારે અને સાથે સાથે એ પણ અપીલ કરું છું કે આપની રીતે પણ જે યોગ પ્રેમીઓ છે એ સ્વયંભૂ રીતે ઇન્ડિપેન્ડન્ટ કાર્યક્રમો પણ યોજે, જેથી આ વખતના જે મેસેજ છે કે યોગ સ્વયં માટે પણ નથી, સ્વયં માટે તો છે જ અને સાર્વજનિક લોકો માટે પણ છે, જેથી સ્વયંનું પણ ભલું થાય અને સમાજનું પણ ભલું થાય. આ મેસેજ સાથે આ યોગ દિવસના જાહેર આમંત્રણ હું અમરેલી જિલ્લાના પ્રજાને આપું છું.